આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા ઘણા બધા કામ સરળ થશે, તમારું ઘર પણ વ્યવસ્થિત રહેશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. પછી જો આ રીતના આપણે નાના પાઉચ કે પર્સ હોય, હાથમાં રાખવાના પૈસાના પર્સ હોય કે પછી આ રીતે આપણે મેકઅપનો સામાન ભરતા હોઈએ કે દાંતિયા વગેરે ભરતા હોઈએ, તો તેનો છે ને આ રીતે નવા જ હોય છે, પણ તેની ચેનનું આ રીતે જુઓ ઉપરનું જે ખેંચવાનું નાકું હોય છે ને બંધ કરવાનું, એ ઘણીવાર તૂટી જતું હોય, પણ આની એવું ને એવું હોય તો આપણે ફેંકવાનું મન ના થાય. જુઓ, અને બંધ કરવામાં તકલીફ થાય ને તો આ રીતે આપણે એક સેફ્ટી પિન લઈ અને તેનું જે નાકું હોય છે ને ચેનનું તૂટેલું, એમાં આ રીતે હોલ હોય છે ને તેમાં સેફ્ટી પિન પરોવી દઈએ તો આ રીતે જુઓ સરસ આપણે બંધ કરવાનું આ રીતે થઈ જાય. જુઓ, પકડીને આપણે એક સરસ રીતે ખોલ બંધ કરી શકાય. આ આપણે પર્સમાં પણ ટ્રાય કરી શકાય. જુઓ, ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતના આપણે રસોડામાં, કરિયાણામાં કે શાકભાજીમાં જબલા કોથળી આવે ને તો આપણે શું કરીએ કે એમને એમ ક્યાંય પણ મૂકી દઈએ અને ક્યારેક આપણને જરૂર હોય તો આપણને ગોતવી પડે. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે જબલા કોથળીને સેટ કરી લેવાની સરસ, આપણે જેટલી પણ નાની મોટી હોય ને એટલી. અને આ રીતે આપણે છે ને એક સેફ્ટી પિન લઈ લઈશું. જુઓ, અને જે તેની નીચે ધાર હોય છે ને જબલા કોથળીમાં નીચે એક કિનારી હોય છે ને, તેમાં આપણે સેફ્ટી પિનમાં આ રીતે બધી જ જબલા કોથળી પરોવી શકાય. જુઓ, મોટી લઈએ તો ઘણી બધી આવી જાય જબલા કોથળી. અને આ રીતે તેને પણ આપણે ક્યાંય પણ ટીંગાડવાનું થઈ જાય. જુઓ, રસોડામાં ક્યાંય પણ આપણે ખીલી લાગેલી હોય કે આ રીતે દરવાજાની પાછળ હોય ને હૂક, તેમાં પણ આપણે આ રીતે રાખી શકાય. જબલા કોથળી આપણને સરસ મળી જાય. જુઓ, ક્યાંય પણ આપણે લઈ જવી હોય ને જરૂર પડે કચરા માટે પણ, તો આ રીતે એક ખેંચી લઈએ. જુઓ, ફાટશે પણ નીચે નીચે પટ્ટીમાં પરોવવાની એટલે આ રીતે કાઢી શકાય. જુઓ, અને ફાટે નહીં. તો ખૂબ જ સરસ આઈડિયા છે. પછી જો આ રીતના કોઈ પણ જાતના પેકેટ હોય ને આપણે ખોલ્યા હોય રસોડામાં ને આપણે આ રીતે ભર્યા ના હોય ને તો એમને એમ ખુલ્લા રાખીએ તો તેમાં છે ને ખરાબ થાય, જીવાત વગેરે થાય કે કંઈ પણ, તો તેને પણ આ રીતે પેક કરી શકાય સેફ્ટી પિનથી. જુઓ, આ રીતે આપણે સરસ બંને બાજુથી વાળી અને જ્યાં સુધી વસ્તુ હોય ત્યાં સુધી આ રીતે ફોલ્ડ કરી અને આપણે આ રીતે એક મોટી સેફ્ટી પિન લઈ લઈએ તો આને પણ આપણે સરસ રીતે સાચવીને રાખી શકાય. જો આ રીતે ઉપર પટ્ટીમાં સેફ્ટી પિન સરસ આવી જાય છે. જો એક જ સેફ્ટી પિનથી આપણું પેકેટ એકદમ સરસ રીતે પેકિંગ થઈ ગયું છે, ખુલે પણ નહીં અને કંઈ વસ્તુ ઢોળાય પણ નહીં. આ રીતે આપણી પાસે બંધ કરવા માટે કંઈ ન હોય ને તો આનાથી પણ આપણે પેક કરી શકાય. એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી જો આ રીતના આપણે ઘરમાં છે ને ઘણી બધી એવી ચાવીઓ હોય છે ને કે જે આપણે કિચનમાં ના પરોવીએ ને એમને એમ ડ્રોવર વગેરેની રાખતા હોઈએ તો ક્યારેક ખોવાઈ જવાની બીક રહેશે. જુઓ, અને આપણે સચવાઈને રાખવી હોય ને તો આ રીતે જો એક મોટી સેફ્ટી પિન લઈ લઈએ તો તેમાં ઘણી બધી ચાવીઓ આપણે પરોવી શકાય. જુઓ, કિચન જેવું કામ કરે અને ખોવાય પણ નહીં, ક્યાંય પણ આપણે ટીંગાડી હોય તો કોઈને પણ મળી જાય. જુઓ, એક્સ્ટ્રા આપણે ચાવીઓ ઘણી બધી વસ્તુની હોય ને તો આ રીતે સાચવીને રાખી શકાય. એકદમ સરસ આઈડિયા છે. તો જુઓ, આ રીતના જે મિક્સર હવે આવે છે ને તો તેમાં શું થાય છે કે આપણે વાયરને આ રીતે ગોળ વીંટાળીને આપણે સ્ટેન્ડ કરવું હોય કે આ રીતે રાખવું હોય તો કંઈ પણ તેમાં હોતું નથી સ્ટેન્ડ કરવા માટે. જુઓ, આ રીતે આપણે છે ને વાયર પડી જાય, વારે ઘડીએ ખુલી જાય અને આપણે બરાબર વીંટાળીને તેને રાખી ન શકાય, વ્યવસ્થિત ના રહે. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. આપણે છે ને એક સેફ્ટી પિન લઈ લેવાની, આ રીતે વાયરને પહેલાં સેટ કરી લઈશું અને ત્યાર પછી જો આ રીતે સેફ્ટી પિનથી છે ને આપણે આ રીતે વાયરને અંદર પરોવીને સેટ કરી લેવાની છે. તો આપણે છે ને વાયર નીચે પણ નહીં પડે અને સરસ વ્યવસ્થિત રીતે ગોઠવેલું રહેશે. જુઓ આ રીતે.
ફેલાશે પણ નહીં અને એકદમ સરસ રહેશે. તો ખૂબ જ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી જો આ રીતના આપણે માળા કરતા હોય ને તો આપણે ઘણી બધી માળાને એમને એમ મૂકી દઈએ ને તો શું થાય કે એકબીજામાં આપણે છે ને આ રીતે વીંટળાઈ જાય. તો તેના માટે જો આ રીતે આપણે એક મોટી સેફ્ટી પિન લઈ અને જેટલી પણ તમારે આ રીતે માળા હોય ને બધી જ તેમાં પરોવાઈ જશે. જુઓ, વધારે હશે તો વધારે પણ આવી જશે. અહીંયા મેં 3 પરોવી છે. હવે આપણે જો આ રીતે સેફ્ટી પિનને ક્યાંય પણ ટાંગ ખીલીમાં વગેરે કે હૂકમાં વગેરે આ રીતે લગાડી દઈએ ને તો ખૂબ જ સરસ રીતે ઓર્ગેનાઇઝ રહેશે અને ક્યાંય પણ આપણને સામે દેખાઈ જાય, ક્યાંય ખોવાય પણ નહીં અને ગોતવામાં આપણે ટાઈમ પણ ખરાબ ન થાય. જુઓ, એકદમ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતના આપણી પાસે રબડ ઘણા બધા હોય ને તો ક્યારેક તો આપણને જોઈએ પણ મળે નહીં ઘરમાં હોય ને, તો તેના માટે આપણે તેને સાચવવા માટે આ રીતે એક મોટી સેફ્ટી પિન લઈ લઈએ તો તેમાં કેટલા બધા ઘણા બધા રબડ આવી જાય. જુઓ, અને આ રીતે ખોવાશે પણ નહીં અને ક્યાંય પણ આ સેફ્ટી પિનને આપણે ટીંગાડી શકાય કે ક્યાંય પણ રાખી શકાય, જ્યાં આપણે માથું વગેરે ઓરતા હોઈએ ત્યાં ડ્રોવર વગેરેમાં રાખી શકાય. તો રબર્સ ટાઈમ પર મળી પણ જાય અને ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતે આપણે જાળી ઉપર પડદા નાખ્યા હોય ને આપણે આ રીતે પેક કરવું હોય ને બંને પડદાને આ રીતે ભેગા કરીને રાખવા હોય ને તો શું થાય, હવાથી કે પછી આ રીતે ખુલી જતા હોય છે. તો તેના માટે પણ આપણે આ રીતે એક મોટી સેફ્ટી પિન લઈ અને પાછળ બંનેને ભેગા કરીને પરોવી દેવાય. તો તેમાં શું થશે કે પેક થઈ જશે. જુઓ, હવા પણ ના આવે ને અજવાળું પણ નહીં આવે. આ રીતે જુઓ, ક્યારેક આપણે પેક કરીને સૂવું હોય ને તો આ આઈડિયાને ટ્રાય કરી શકાય. જુઓ, વચ્ચે આપણે જગ્યા રહેશે એ નહીં રહીએ. ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જો આ રીતે આપણે બિલ હોય કે પછી બાળકોની જે ફી ભરી હોય સ્કૂલની એના કંઈ પેપર હોય તો આ રીતે કોઈ પણ જાતના પેપર હોય ને આપણે છૂટા છૂટા પડ્યા હોય તો તેને પણ આપણે પેક કરવા માટે શું કરી શકાય, આપણી પાસે સ્ટેપલર પિન ન હોય અને ખોવાઈ ગઈ હોય કે પછી ખલાસ થઈ ગઈ હોય તો તેના માટે પણ એક નાની સેફ્ટી પિન લઈ અને પાછળની ભાગે આ રીતે તમે નાખી દેશો ને સરસ ફિટ કરી દઈએ ને તો સ્ટેપલર જેવું કામ થઈ જશે. આપણે બધા બિલ હોય કે કોઈ દવાની કાગળ હોય કે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય ને તો તેને આ રીતે સરસ પેક કરી શકાય. જો આજના આઈડિયા સારા લાગ્યા હોય તો લાઇક, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.